જય માતાજી, તો તમારું સ્વાગત છે અમારા વિડીયોમાં. તો આજે અમે એક ચેલેન્જ લઈને આવી ગયા હતા, બરાબર?
બરાબર
બીજો ગગો અને હું, એટલે આપણે ચેલેન્જમાં નહીં રહેવાના. આ બે જણની ચેલેન્જ છે, એટલે આપણે ચેલેન્જ કરવાની છે એ, બરાબર? આ બે જણને એક ટોગે ઊભું રહેવાની ચેલેન્જ છે, બરાબર?
બરાબર.
જે લાંબા સમય સુધી ઊભું રહે એ રહ્યું ચેલેન્જમાં વિનર થશે, બરાબર? એટલે આપણે ચેલેન્જ ચાલુ કરીએ.
બરાબર.
તો આ લોકોને અહીંયા આપણે ઊભા રાખશું, બરાબર? અહીંયા ઊભા કરી દઈએ બે જણને.
હટ કોને કોને
હા.
નેચર ના, આમ એક જ પગે ઊભું રહેવાનું, ચો સુધી ઊભું રહે. હું મોબાઈલમાં ટાઈમિંગ ચાલુ કરી દઉં, બરાબર?
હમ
તો જોઈએ ગાઈઝ, આપણે કોણ આ ચેલેન્જ જીતશે, બરાબર?
બીજા
તો તમે બન્યા રહો અમારા વિડીયોમાં.
બરાબર.
તો અમે આપણે આગળ ચાલુ કરીએ.
હમ
ચાલો, ચેલેન્જ ચાલુ કરીએ.
હમ
तो चलिए शुरू करते हैं।
તો ગાઈઝ, આપણે ચેલેન્જ અમે ચાલુ કરીએ, બરાબર? ગગો અને બીજો બે એમની પોઝિશનમાં ગોઠવાઈ ગયા છે, બરાબર? તો આપણે મોબાઈલમાં ટાઈમર ચાલુ કરી દઈએ, બરાબર?
બરાબર.
તો આપણે ટાઈમર લાઈન મેલ્યો છે, બરાબર? તો આ બેનના આપણે
હા ગાઈસ, આપણે ચેલેન્જમાં આવી ગયા. હું વિનર થવાનું.
હું જીતી
બાપુ,
ગગો અને
ચકલા
એટલે આ ચકલા કોઈ દી બાજ ના
વિજય, બરાબર?
ના બને.
બને, અમે તો વાઘ.
હા, તો ચલો આપણે થ્રી ટુ વન ગો, ચાલુ. ચાલો, એક જ પગે પગ ભૂઈને મેલવાનું, જે પગ ભૂઈ મેલો એ ચેલેન્જમાં બહાર, બરાબર?
બીજું ભાઈ
તો ગાઈઝ, આ બેની આપણે ચેલેન્જ ચાલુ થઈ ગઈ છે, બરાબર?
એ ગળી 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 ગળી
પણ હું અત્યારે જ નહીં.
એક ટોગે બે જણને ઊભું રહેવાનું છે, તો બે જણા ઊભા થઈ જશે, બરાબર?
એ એ
કેવું લાગે છે, કોણ જીતે?
એ આવું ના કરાય આપણે.
એ ના, ટોગા પાછળ રાખ ગગા, ટોગા પાછળ રાખો.
ચકલા
ટાઈમર સ્ટાર્ટ છે, બરાબર?
ચકલો ચકલા કોઈ દી બાજ ના બને.
પહેલો બે જણ જ છે, એટલે ગમે તે એક જણનો પગ ભૂયાડ્યો એટલે એક વિનર થઈ જાય, બરાબર?
પતંગ આય, પતંગ આય, પતંગ આય.
કાકા ભૂયાડે ને તો જો.
જો રોકેટ જાય
તો ગાય, બે જણ કૂદવાનું ચાલુ કરી દીધું છે,
તો ગાઈસ જબ્બર થાય પગે પગ પકડે.
બરાબર? ના, પગ ના પકડ, હાથથી નહીં પકડવાનું ભાઈ.
ઓ તો
તો ગાય, જોઈ લે, ટાઈમર ચાલુ જ છે આ લોકોનો. એક મિનિટ થઈ જશે, બરાબર?
આ
એક મિનિટ.
પગે જમી.
Guys, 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 guys.
તો ગાય, એકાદો બાર નીકળી જાય લાગે છે એવું. એ ગગોભાઈ નીકળી જાય ચેલેન્જમાં બહાર, બરાબર?
ઓ ગાઈસ, વિનર, હું વિનર થઈ ગયો.
જો આપણે ગગાભાઈ હારી ગયા છે.
આઈ એમ વિનર.
તો ગગાભાઈ
એ આમાં ગિફ્ટ આલો યાર ગાઈસ.
क्या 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 क्या
ગગાભાઈ રિહાઈ હેડે.
એટલે
યુદ્ધ ચાલુ થઈ ગયું છે ગાઈઝ અહીંયા.
યો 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 યો.
ના ગાઈસ, એ તો આપણા ગગાભાઈ ટર્નિંગ કરતા હતા એટલે થોડું.
એ તો એ તો
ઓ બાપા.
તો ગાઈઝ, આપણો ચેલેન્જ પૂરો થઈ ગયો છે, બરાબર? બીજો વિનર થઈ ગયો છે.
આઠ.
તો આપણા ચેલેન્જ અહીંયામાં પૂરો કરીએ, બરાબર? આપણો વિજયો અને ગગો બે ચેલેન્જમાં હતા, પણ ચેલેન્જમાં વિજુભાઈ વિનર થઈ ગયા છે, ગગો હારી ગયો છે. તો આપણા ચેલેન્જ અહીંયા પૂરો કરીએ. બાય, જય માતાજી. અને અમારી ચેનલ ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી, બાય ગાઈઝ.
જય માતા જય માતાજી.
બાય ગાઈસ, જય માતાજી, મળીએ બીજા વિડીયો.